સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. સાડા આઠ વાગી ગયા છે, અમે પણ કમે આવી ગયા હતા. કલ્પેશભાઈ અત્યારે થોડી લઈ લીધી છે અને મારે એક કુરિયર આવ્યું છે, એટલે અનબોક્સિંગ કરવાનું બાકી છે.
તો બારો છે ને
તો આપણે કુરિયર ખોલીએ અને તમને બતાવીએ શું લાવ્યું છે અમે.
આમ પડી
તો ચાલો વિડીયોમાં બની રહીએ.
થોડાક લેતો હશે પલટ હાલતા લેતો ચો એ પલટ હાલતા હું લેતો થોડાક
હા, અમે બનાવવાળા ફાડી નાખ્યું બેટાને, ઉતળી નાખ્યું.
અલ્યા આજે થોડાક લેતો મને એમ ને
જોઈ શકો છો, તમારા માટે સ્પેશિયલ, મારા માટે નહીં મિત્રો, તમારા માટે લાવ્યું છે મેં.
અમે આવે હવે લેતો થોડાક. અમે નાસા બેઠા, તમે ઉપર બેઠા.
વાહ વાહ, આ મોબાઈલમાં લગાવવાની પિન છે મિત્રો, અને આ બોલવા માટે સ્પીકર છે, અને એના માટે આ ચાર્જિંગ છે. જેન ચકડો ચીડીથી છે જ મોટું છે. આમાં જોઈએ અંતરની શીશી આલી છે, શું આલી છે? મને પરસેવો ઘણો વળે છે ને, એટલે શિયાળામાં વળે સેન્ટિંગનું કામ કરો તો. આ છે ચાર્જિંગ માટેની પિન. તો મિત્રો મંગાવવું હોય તમારે તો કંપની જોઈ શકો છો, આમાંથી જ મંગાવું, ફ્રોડ નહીં આવે કોઈ. બીજામાં બે આની આગલા મેં મંગાવ્યું હતું, પણ એમાં મારે થોડોક હજાર રૂપિયા ગયા મફતમાં, ફોકટમાં. તો ચાલો મિત્રો, અમે કામ કરીએ ચાલુ. દિનેશભાઈની અમારા કામ.
क्या मजदूरी हुई तुम्हारी?
हाँ? एक हजार रुपया।
एक हथौड़े का एक हजार?
जी हाँ, हथौड़ा मारने का एक रुपया और नौ सौ निन्यानवे रुपए ये जानने के कि हथौड़ा कहां मारा जाए।
जो काम मैं कर रहा हूं ना, उसमें टाइम लगेगा। ये कोई जुआ नहीं है जो खेल के रातों रात करोड़पति बन जाऊंगा। देर से बनूंगा लेकिन बेहतरीन बनूंगा।
ચાલો મિત્રો, અમારું કામ પૂર્ણ થઈ ગયું છે. બા એક વાગી ગયો છે, તો હવે અમે જઈએ જમવા માટે. તો ચાલો મિત્રો, અમે ઘરે જઈએ જમવા માટે. અને અમારા સબસ્ક્રાઈબર ભાઈઓ આવી ગયા છે, તો અમારો કે વિડીયો લ્યો, તો મેં કીધું હેડો તમારો પણ વિડીયો લઈ લ્યો. તો અમારા બધા સબસ્ક્રાઈબર ભાઈઓ છે, નાના નાના, અને આ બધા હમ દેખવાના હેરા આજે થોડા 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 શર્મા હેરા. તો વિડીયો ગમે તો આગળ વધાર દો, શેર કરી દો. બાહીસરામાં કામ ચાલુ છે અને ધાબુ પણ ગોઠવાઈ ગયો છે. દિનેશભાઈની પરસ કરે હેરા, મોબાઈલમાં દેખે હેરા. ધાબુ ઘણો હક લાગી ગયો છે, થોડીક સાઈડ બાકી છે એટલે સાઈડ મારી દઈએ. મિત્રો, હોજના વાગ્યા છે છ. કામ પૂરું થઈ ગયું છે મારું. સાઈડ પણ લગાવી દીધી છે અને બધું લાગી ગયું કમ્પ્લીટ. અને કલ્પેશભાઈની ચા લઈને બેઠા છે, તો ચા પણ હવે પીને હવે ઘરે નીકળી જઈએ. તો કલ્પેશભાઈ અમારા માટે ચા કાઢે હેરા, તો ચા પીને આપણે જઈએ ઘરે. તો ચાલો મિત્રો, આપણે ઘરે જઈશું હવે.
કડિયા કારીગરની કારીગરી કેવી રે કડિયા.
હું આવી ગયો તો ઘરે ઘરે આવ્યો તાર તો ગાડીઓનો ઢગલો. દો મિત્રો, મારી ઘરે ગાડીયા, છોકરા ટેણિયા મેણિયા હમણાં એટલે મોજ કરે તા છોકરા બધા મારે ને ગાડીયા દોડાવે ને એકલી બાજુ ગાડી પડે.